શ્રી ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા 2024ના સર્વશ્રેષ્ઠ આયોજકોને ઇનામ વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સુરત શહેરમાં ગણેશોત્સવ ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવે છે, ત્યારે સુરત શહેરમાં શ્રી ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા આજે ઇન્દોર સ્ટેડિયમ ખાતે વર્ષ 2025નું શ્રી ગણેશ આયોજક સંમેલન અને 2024માં સંતો દ્વારા જાહેર કરેલા આચાર સંહિતાનું શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ પાલન કરનારા 30થી વધારે ગણેશ આયોજકોને પ્રોત્સાહિત કરવા ઇનામ વિતરણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ત્રણ ઓવારા ઉપર જે શ્રીજીની પ્રતિમાનું વિસર્જન કરે છે તેઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત, ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદી તેમજ અમરીશાનંદજી મહારાજ સહિત સંતો મહંતો સહિત મોટી સંખ્યામાં શ્રી ગણેશ આયોજકો ઉપસ્થિત રહ્યા હતા.
કાર્યકારી પ્રમુખ, શ્રી ગણેશ ઉત્સવ સમિતિ, સુરત શહેર. આજે આગામી ભગવાન ગણેશજીનો ઉત્સવ આવી રહ્યો ત્યારે દરેક ગણેશ ભક્તોને સંતોની આચારસંહિતા અને જે સરકારી તંત્ર દ્વારા જાહેરનામું પાડવા આવે તેની માહિતી આપવા માટે અને આ ગણેશ ઉત્સવમાં સમગ્ર ગણેશ ભક્તો ખૂબ સારી રીતે ગણેશ ઉત્સવ ઉજવે તેના માટે શ્રી ગણેશ આયોજક સંમેલન અને 2 વર્ષના ટોપ 30 જેઓએ સંતોની આચાર પાલન કર્યું છે તેવા 30 મંડળનું સન્માન થવા જઈ રહ્યું છે. આજે સુરતના પંડિત દીનદયાળ ઉપાધ્યાય ઇન્ડોર સ્ટેડિયમમાં ખૂબ જ ગણેશ ભક્તો ઉમટી પડ્યા છે. મને વિશ્વાસ છે, આ વર્ષે પણ ભગવાન ગણેશ ઉત્સવ લોકો ધામધૂમ મનાવશે, પરંતુ સાથે સાથે રાષ્ટ્રભક્તિ છે એને ઉજાગર કરવા માટે, સંગઠન શક્તિ મજબૂત કરવા માટે અને ધર્મશક્તિને રાષ્ટ્રભક્તિ વાળવા માટે આપણે પ્રયત્નશીલ રહેવું જોઈએ.
આજના ગણેશ આયોજન સંમેલનના તમામ ગણેશ ભક્તોને ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત અને જે સંદેશો આપવા માગીએ છીએ, સંદેશો બહુ સ્પષ્ટ છે કે જે સમાજમાં દૂષણ છે, જંક ફૂડ હોય, વ્યસન હોય કે મેદસ્વીતા હોય, એની સામેની જંગમાં યુવાનો જાગૃત થાય અને સરદાર સાહેબને 150મું વર્ષની ઉજવણી કરે, આરએસએસ રાષ્ટ્રીય સ્વયંસંઘની શતાબ્દી વર્ષની ઉજવણી કરે અને સાથે સાથે જે પ્રકારે આપણા બાળકો, યુવાનોમાં જે રાષ્ટ્રભક્તિ, જે ધાર્મિક ભક્તિથી રાષ્ટ્રભક્તિમાં એનું કેવી રીતે રૂપાંતર થાય એ પ્રકારનો શુભ સંદેશ આજના સંમેલનમાં આપવા માંગીએ છીએ.